Coolie star superstar Rajinikanth, તેની સાથે નાગાર્જુન અને તેની સાથે Aamir Khan, multi starrer film કુલીનું trailer release થઈ ગયું છે અને ખરેખર બાપુ જબરજસ્ત રીતે ફિલ્મની જે ટ્રેલર જે રજૂ કરવામાં આવ્યું છે, ડિરેક્ટર લોકેશ કનગરાજની જે લિયો, માસ્ટર ને વિક્રમ ફિલ્મ જેને જોઈએ છે તેમને ખબર છે કે લોકેશની ફિલ્મનું જે એક્શન છે એ એક્સ્ટ્રીમ લેવલનું હોય છે. તો હાય, હું છું કલ્પેશ બજરંગી, લઈને આવ્યો છું તમારી માટે રિવ્યુની ચેનલ, એ પણ ગુજરાતીમાં, જેનું નામ છે Review vala. જુઓ પણ વિચારીને, સમય બચે. અને મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપની માટે ગુજરાતીમાં આપના માટે રિવ્યુ લઈને આવું છું, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને શેર કરી દેજો, ચેનલમાં કોમેન્ટ કરજો વિડીયો તમને કેવા લાગે છે. મિત્રો, વાત છે કુલીની. મિત્રો, પહેલાં તો આ ત્રણેય સ્ટારની ફિલ્મને પહેલાં તો એ સર્ટિફિકેટ આપવામાં આવે. રજનીકાંતને એ સર્ટિફિકેટ વાળી ફિલ્મ આપવામાં આવી, એટલે કે જે રજનીકાંતને આપણે ઓળખીએ છીએ એક્શનના મામલામાં, એની આ ફિલ્મને એ સર્ટિફિકેટ, એટલે વિચારી શકો છો કે ફિલ્મનું લેવલ કેટલું એક્સ્ટ્રીમ હશે કે જેને એ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. એટલે કે હદ બહારની એક્શન તમને ફિલ્મમાં જોવા મળશે. તેમજ લોકેશના ફિલ્મમાં એક્શનનો મસાલો તો એકદમ હટકે જ નાખવામાં છે. ફિલ્મ આખી ગોલ્ડની આસપાસ ઘૂમે છે. અને સાથે મિત્રો, જે આપણે સોબિન શાહિર, જે મંજુમલ બોયઝમાં જેના ફ્રેન્ડને ગુફામાંથી બચાવે છે, એ તેમાં એક રોલમાં જોવા મળે છે. તેનો રોલ પણ એક હટકે ને એક્સ્ટ્રીમ જોવા મળી છે અને તેની એક્ટિંગ આપણે સૌએ મંજુમલ બોયઝમાં જોઈ જ લીધી છે કે કેવી જબરજસ્ત ને જોરદાર એની એક્ટિંગ છે. અને સાથે સાથે મિત્રો, Upendra અને Sathyaraj, એટલે કે એક ભરપૂર મસાલો આ ફિલ્મમાં આપવામાં છે. અને ફિલ્મનું મ્યુઝિક જે કહેવાય કે વિશાલ ધૂન બજે, મ્યુઝિક ડિરેક્ટર જેના છે અનિરુદ્ધ, એટલે કે આજે બધા કોમ્બિનેશનની સાથે એક મસાલાની સાથે જે ફિલ્મ આવી રહી છે કુલી, અને એના જે એક્શન છે, ગોલ્ડ માટેનું જે નાગાર્જુન છે, અને એક ડાયલોગ આવે છે ફિલ્મમાં, 30 સાલ પછી સુધી મેં એને વાત સંતાડી છે ને એ વાત હવે એને ખબર પડે. એટલે કે રજનીકાંતને 30 વર્ષ પછી એની જે ટીમ હોય છે, જે ગેંગ હોય છે, તેને ખાત્મો કરવા આવશે. એટલે કે કંઈક ગજબ જ રીતે ફિલ્મને રજૂ કરીને Shruti Haasanનો પણ એક રોલ ફિલ્મમાં છે. એટલે કે ભરપૂર મરી મસાલાથી ફિલ્મ હશે, જેની ફાઇટ સીધી જ વોર 2 એટલે કે ઋતિક રોશન ને એનટીઆરની સાથે છે. પણ મિત્રો, મને લાગી રહ્યું છે કે આ બેમાં બાજી કુલી મારશે, કેમ કે એમાં રજનીકાંતને જે 70 વર્ષની ઉંમરે પણ હજી બધા જ એક્ટર તેની સામે પાણી ભરે, એની એક્ટિંગ 70 વર્ષની ઉંમરે પણ આટલી જબરદસ્ત દેખાડવામાં આવી છે, તો મને તો લાગે જ છે. તમને શું લાગે કોમેન્ટમાં જણાવજો. પણ જબરજસ્ત એક એક્શન ફિલ્મ કે જે બ્લોકબસ્ટર જવાની છે, તો અત્યારથી જ લાગી રહ્યું છે લોકોને એક્સાઇટમેન્ટ અને ટ્રેલર જોઈને તો ઓર વધી જશે, કેમ કે જે તેમાં જે ફાઇટ સીન્સ ને બધું દેખાડવામાં આવ્યું છે અને રજનીકાંતની સ્ટાઇલ જે બતાવવામાં આવી છે, આમિર ખાનને કંઈક અલગ બતાવવામાં આવી છે, નાગાર્જુન પણ એક અલગ લુકમાં છે અને અન્ય Sathyaraj છે, કયો કે આપણે સોબિન શાહિર, તે પણ એક હટકે લુકમાં છે. એટલે કે પિક્ચર ઓવરઓલ જબરજસ્ત જોવાની છે. હું તો જોવા જવાનો છું થિયેટરમાં, તમે જશો કે નહીં એ ખાસ જણાવજો. કોમેન્ટ કરજો કે તમને વોર 2 કે કુલી કઈ જોશો, કોમેન્ટમાં ખાસ જણાવજો. વિડીયોને શેર કરજો, તો કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં બાપુ. તો મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમરાના સમયે ભારત માતા કી જય, વંદે માતરમ.